હાલો મિત્રો, એક ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે આજે વાત કરીશું ટ્રાફિક બ્રિગેડમાં ભરતી છે મિત્રો આવેલી છે, બરાબર. સંપૂર્ણ માહિતી મિત્રો મેળવશું. અમદાવાદ ટ્રાફિક ટ્રસ્ટ દ્વારા મિત્રો ભરતીની જાહેરાત, કુલ 650 જગ્યા પર ભરતી છે મિત્રો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ 9 પાસ હો તો પણ મિત્રો તમે ફોર્મ ભરી શકો છો, બરાબર. સરસ એવી ભરતી છે. છેલ્લી ફોર્મ ભરવાની તારીખ છે મિત્રો 18/9 સુધીમાં ફોર્મ તમારે મિત્રો ભરવાના રહેશે. પુરુષ તથા મહિલાઓ બંને ફોર્મ છે મિત્રો અહીંથી ભરી શકશે. આગળની વિડીયોમાં આપણે મિત્રો માહિતી છે વિગતવાર મિત્રો મેળવતા જઈએ અને ચેનલમાં નવા આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે સરકારની તમામ અપડેટ અને યોજનાઓ છે અમારી આ ચેનલ ઉપર મૂકવામાં આવતી હોય છે મિત્રો. આગળ જો વાત કરીએ, ટ્રાફિક વિભાગ દ્વારા અમદાવાદમાં મિત્રો ભરતી અહીંયા આપેલી છે. અહીંયા છે મિત્રો તમારે વેબસાઇટ પણ અહીંયા આપેલી છે આ ફોર્મ ભરવા માટેની. ઓનલાઈન મિત્રો છે આ વેબસાઇટ પર જઈને તમે ફોર્મ મિત્રો અહીંયા ભરી શકો છો. તો ખાસ કરીને સ્ક્રીનશોટ મિત્રો લેવો હોય તો તમે સ્ક્રીનશોટ પણ મિત્રો અહીંથી લઈ શકો છો. આગળની વાત કરીએ, ટ્રાફિક વિભાગ દ્વારા અમદાવાદમાં ભરતી છે એના વિશે મિત્રો વાત કરીએ તો અમદાવાદ જિલ્લા ટ્રાફિક ટ્રસ્ટ દ્વારા મિત્રો ટ્રાફિક બ્રિગેડ માટે છે 650 જગ્યા પર છે. નોકરીનું સ્થાન અમદાવાદ છે મિત્રો. અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરી દીધી આપણે, 18/9 સુધીમાં અરજી મિત્રો કરવાની રહેશે. એપ્લિકેશન મોડ ઓફલાઈન મિત્રો રાખેલી છે અને સરકારી નોકરી મિત્રો આને કહી શકાય. અને અહીંયા છે તમારે અહીંથી ફોર્મ ડાઉનલોડ કરીને જરૂરી ડોક્યુમેન્ટ છે મિત્રો, અહીંથી ફોર્મ ડાઉનલોડ કરીને તમારે કુરિયર અથવા તમારે રૂબરૂ મુલાકાત મિત્રો લઈ અને ડોક્યુમેન્ટ મિત્રો તમારે જમા કરાવવાના રહેશે. શૈક્ષણિક લાયકાતની આપણે આગળ વાત કરી દીધી મિત્રો, એ પ્રમાણે છે મિત્રો શૈક્ષણિક લાયકાત 9 પાસ અથવા ઉચ્ચ માધ્યમિક, એટલે તમે 10મું પાસ હો તો પણ મિત્રો તમે ફોર્મ ભરી શકો અને 9 પાસ હો તો પણ અહીંથી તમે ફોર્મ ભરી શકો છો. આની વાત કરીએ તો ટ્રાફિક વિભાગ દ્વારા અમદાવાદમાં ભરતી ખાલી જગ્યાઓ માટે વિગતની માહિતી મિત્રો આપે છે. મહિલાઓ માટે 214 જગ્યાઓ છે મિત્રો અને મેલ એટલે પુરુષો માટે છે 436 જગ્યાઓ પર છે મિત્રો ભરતી. આગળની વાત કરીએ તો ખાલી જગ્યા વિગતની આપણે વાત કરી દીધી મિત્રો. આગળની તો વયમર્યાદાની થોડીક મિત્રો વાત કરીએ તો વયમર્યાદા છે 18 વર્ષ, 18 વર્ષ ઓછામાં ઓછા 18 વર્ષ અને વધારેમાં વધારે 40 વર્ષ કરતાં વધારે ઉંમર મર્યાદા હોવી જોઈએ નહીં મિત્રો. ટ્રાફિક માટે જે ચાલી રહેલી વિગતોની વાત કરીએ તો થોડી ઘણી મિત્રો છે તમારે રનિંગમાં હોય છે. 3 મિનિટમાં 800 મીટર, 4 મિનિટમાં 800 મીટર રનિંગ કરવાનું રહેશે મિત્રો બંને માટે. સ્ત્રીઓ માટે 3 મિનિટમાં 400 મીટર છે. અરજી પ્રક્રિયા છે મિત્રો, વાત કરીએ એમ આપણે જે ઓફલાઈન મિત્રો અરજી પ્રક્રિયા કરવાની રહેશે મિત્રો. સત્તર વેબસાઇટ પર તમે ફોર્મ ડાઉનલોડ કરી અને જરૂરી દસ્તાવેજ અથવા કુરિયર અથવા તમે રૂબરૂ મુલાકાત લઈ અને તમે અરજી મિત્રો અહીંથી કરી શકો છો. આગળની વાત કરીએ ટ્રાફિક વિભાગ દ્વારા ભરતી માટે ઊંચાઈ મહિલાઓ અને પુરુષ બંને માટેની વાત કરીએ, એસસી, એસટી અને ઓબીસી માટે 162 સેમી મિત્રો રાખેલ છે અને સામાન્ય માટે 165 સેમી મિત્રો છે ઊંચાઈ રાખેલી છે, બરાબર. અને મહિલાઓ માટેની વાત જો મિત્રો કરવામાં આવે તો એસસી એસટી માટે 150 અને સામાન્ય માટે છે 155 સેમી મિત્રો છે તમારું ઊંચાઈ છે મિત્રો હોવી જોઈએ. ટ્રાફિક વિભાગમાં ભરતી માટેની વજન મર્યાદાની વાત કરીએ મિત્રો, પુરુષો માટે 55 કિલો વજન જરૂરી છે, સ્ત્રીઓ માટે 45 કિલો વજન છે મિત્રો એ માન્ય ગણવામાં આવશે. પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો શારીરિક તંદુરસ્ત કસોટી, બરાબર, ત્યારબાદ ઇન્ટરવ્યૂ, પછી ત્યારબાદ તમારું મિત્રો ડાયરેક્ટ સિલેક્શન છે મિત્રો, અંતમાં સિલેક્શન મિત્રો થાય છે. તો આ રીતના ભરતી હતી ને વીડિયો મિત્રો સરસ એવી ભરતી છે, જે ટ્રાફિક વિભાગમાં કામ કરવા માંગતા ઉમેદવારો માટે સરસ એવી ભરતી મિત્રો છે. જે મિત્રોને ફોર્મ ભરવાની ઈચ્છા હોય તો તમે છે ઓફલાઈન તે મિત્રો તમે ફોર્મ ભરી શકો છો. વેબસાઇટ ઉપર જઈને તમે વધારે મુલાકાત અથવા ત્યાંથી ફોર્મ પણ ડાઉનલોડ કરી શકો અને કઈ રીતે ફોર્મ મોકલવું અથવા રૂબરૂ અથવા કુરિયર કરવું, તમામ માહિતી મિત્રો છે એ વેબસાઇટ પર તમને માહિતી મિત્રો આપેલી છે. વીડિયો ગમ્યો હોય તો શેર અને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. સરકારની તમામ અપડેટ મિત્રો છે આપણા ચેનલ પર મૂકતા હોય છે. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.